કે સરપંચશ્રીઓએ એ ધાર્મિક હોય કે ધંધાકીય હોય, સામાજિક હોય કે પોલિટિક લાઇનવાળા હોય, કોઈ પણ બાબતે ખભા ખભા મિલાવીને જ્યાં જ્યાં પોઈન્ટ આવ્યો, જ્યાં જ્યાં સમાજની સમસ્યા નડી, ત્યારે પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય ભેદભાવ ભૂલીને એક પંગાતમાં બેસીને સમાજની જે સમસ્યાનું હલ કરવા માટે જ્યારે આજે એકત્ર થયા હોય ત્યારે વ્યાસપીઠને હું પ્રણામ છે અને નીચે બેઠેલા તમામને વંદન છે. ખરેખર આપણે વિચારવા જેવી બાબત છે, દરેક બાબતે બંધારણ અમલ કરવા માટે બાબા આંબેડકરનું જ્યારે દેશમાં બંધારણ થયું ત્યારે અમલ કરવા માટે અમલદારો 8 52 ખાતામાં વહેંચી આપ્યા અને ત્યારે અમલ કરતા જે અમલ ના કરે એને દંડકીય જોગવાઈ પ્રમાણે દંડ કરવામાં પણ આવ્યો. એટલે આજે જ્યારે મારા પર આવતું હોય ત્યારે હું દંડમાંથી છટકવા માટે કોઈ ને કોઈ પોલિટિકનો, કોઈ કોઈ નેતાઓનો, કોઈ કોઈ ધર્મગુરુનો, કોઈ આગેવાનને પડખે જઈને અને આગેવાનો પણ એ પડખે જઈને એને દબાવવાની કોશિશ કરે, એ આપણે કોઈ પણ ચલી લેવાનું નહીં, કરવાનું પણ નહીં. સમાજને જ્યારે બંધારણ અમલમાં કર્યું ને આજે બંધારણમાં 78 વર્ષ થઈ ગયા અને આજે વડઘડ કરતાં કરતાં આવે છે, આપણે આંગણે આવી ગયું છે અને એનો અમલવારી કરીને આપણે એનો લાભ લઈએ છીએ. એ રાજકીય રીતે હોય તોય, ધાર્મિક રીતે હોય તોય કે ધંધાની રીતે અમલ થાય છે ધીમે ધીમે. એટલે ઉતાવળી હાથ વખત હગવા જાય એમ આપણે ઉતાવળ કોઈ કરવું નથી. જે કંઈ સમસ્યા હોય આવા આગેવાનો છે એમની પાસે તમે મળો, એ ગામમાં પણ હોય કે બીજા ગામમાં હોય, તાલુકા લેવલના હોય. મને એક વાત ગમી, મેં ઘણી વાર એ જ કહેતો આવ્યો, ભીખાપુરા ગયા તો પણ એ જ મુદ્દો કરાયો કે ભાઈ સમાજનું બંધારણ અમલવારી કરવા માટે આપણે સારા એવા અમલદાર ઊભા કરી દઈએ. પણ ઘણા વક્તાએ આપણને કહ્યું છે ગ્રામ્ય સમિતિમાંથી ઉચ્ચ કક્ષાએ તાલુકા સમિતિ, તાલુકા જિલ્લામાંથી ખરેખર આગળ લઈશું તો તમામ સમસ્યાનો નિચોડ થશે. મને આનંદની વાત એ છે કે તમે જે સહિયારો પુરુષાર્થ દાખવીને અહીંયા જે આવ્યા છે, આવા વરસાદમાં પાણી શું કરે? તો કે ગંદાને ચોખ્ખું કરે, બરાબર? તો વાણી શું કરે? તો કે મનનો અંતઃકરણનો જે મેલ હોય એ આપણે તમામ છળકપટ, રાગ દ્વેષ, ઈર્ષ્યા તમારા મારાની તમામ બાબતે હોય. અમારે ઘણા પ્રશ્ન, હું સમાજ લેવલે ખરેખર મેં એવું વિચારું છું કે સમાજ મારો ઈષ્ટદેવ. મારે કોઈ આજે તમે મારા ઘરમાં જોશો ને તો કોઈ માતા મહાદેવના કે બાદા બુદ્ધિના કોઈ ફોટા નહીં હોય. મેં મા બાપને માન્યો ત્યાં સુધી માન્યો, વડીલોને સન્માન કરતો આવ્યો, જેને પેટે પાક્યો છું એનું સન્માન હોવું જોઈએ. જેની આ લાઈન દોરી છે એમને ખરેખર તમે ત્યાં બેઠેલા પણ વંદન વિવેક મર્યાદામાં શબ્દ પ્રયોગ કરવો જોઈએ, મેં એટલું માનું છું. કારણ કે આજે આપણું બંધારણ દેશને આરે જઈ રહ્યું છે. ઘણા યુવાનો પણ પ્રશ્ન કરે છે અને ખરેખર એ પ્રશ્ન સાચા છે. આપણે લગ્નના વિધિ વિધાનોમાં બાહ્ય અનુકરણ કરીને કોમન સિવિલ કોડ દાખલ કરીએ છીએ, પછી વિધિ વિધાનો કરીને, વેશભૂષાઓ કરીને, અનેક અનેક ન ખાવાનું ખાઈને તમામ સિવિલ કોડ જાતે લાવી દઈએ છીએ અને પછી દોષ સરકાર આપણે. એ ખરેખર આદિવાસીની રીત રિવાજને રૂઢિ શું છે એ આપણે ધ્યાને લઈને કાર્ય કરવું જોઈએ. ઘણા કહ્યું છે કે આ બ્રાહ્મણ કાઢ્યો, ખરેખર બ્રાહ્મણ કાઢી નાખ્યો, આપણા અહીંયા ઘોઘંબામાં કાઢી જ નાખ્યો છે. મહારાજો સંબોધન કે સમાજના ધર્મ વડાઓ હોય, જે દારૂમાંથી વ્યસનોમાંથી મુક્ત કરે એને આપણે મહારાજ કહીએ છીએ, બરાબર કે નહીં? એ મહારાજો આપણી સમાજ પ્રમાણે અમે મહારાજ આપણા ભીમસિંહ સાહેબ, રૂમાલ સાહેબને ઘણા ચિંતકોએ ચિંતા કરી હતી, ધર્મગુરુને પણ બોલાવીએ, પણ આ સંમેલન જરીક જલ્દી આવી ગયું. ધર્મગુરુને પણ બોલાવવા છે, એમની પણ આ જે રીત રિવાજો આપણે એક લાઈનમાં આવે. પાઠ પ્રકાશની હોય, કબીર સાહેબની હોય, સ્વામિનારાયણની હોય, નિરાંતની હોય, કેવલની હોય, પ્રણામી કોઈ પણ સંપ્રદાયની હોય, આપણી રીત રિવાજ એ સામે લાવે આદિવાસી તરીકે, એવું સંશોધન બધાએ થઈને કરવાનું છે. એમાં બધાએ સાથ સહકાર આપવાનો છે. એટલે મારા સજ્જનો, ખરેખર આજના નિમિત્તે આપ સૌ પધાર્યા છે, તો આ બંધારણ અમલવારી કરીશું, અમલ કરીશું તો જ એનો પડઘો અને પ્રભાવ વધશે એવી અપેક્ષા આપ પાસે રાખું છું. જય જોહાર, જય આદિવાસી.